य नमः स्वाहा ओ श्रीय नमः स्वाहा ओ श्रि नमः स्वाहा ય નાથા સ્વાહ ઓય નાતાય નમ સ્વાહ શ્રી સાય નાથા નમ સ્વાહ શ્રી સાય નાતાય નમ સ્વાહો દ્વારિકા ધન બધા દ્વારકા માઈને પ્રાર્થના કરી દેજે હિ દયાળી માતા અમારી આધિ વ્યાધિ અને ઉપાધિઓને તમે હરી લેજો અને તેમ તમે સદા પ્રજ્વલિત રહે એવી રીતે બધા ભક્તો પણ સદાને માટે જાગૃત રહે એવી તમે આથી તૈયારી